અરવલ્લી જિલ્લાની શામળાજી રેફરલ હોસ્પિટલ દ્વારા મોબાઈલ વાનથી અંબાજી જતા પદયાત્રીઓ માટે દવા વિતરણ તેમજ જલપાનની સુવિધા પૂરી પાડવામાં આવી. અરવલ્લી જિલ્લાના શામળાજી હોસ્પિટલ ટ્રસ્ટ સેવાકીય કાર્યોમાં હંમેશા અગ્રેસર રહે છે, ત્યારે અંબાજી પદયાત્રા જતા યાત્રીઓની સારવાર માટે દવા વિતરણ તેમજ જલપાનની સુવિધા પદયાત્રીઓ માટે મોબાઈલ વાનથી દરેક યાત્રીઓને લાભ લે તે હેતુથી અંબાજી તરફના જવાના માર્ગો પર શામળાજી આશ્રમથી ભિલોડા રોડ પર વિવિધ મોબાઈલ વાન અને એમ્બ્યુલન્સ દ્વારા મેડિકલ ટીમ દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ અને જલપાનની સેવાઓ હજારો પગપાળા પદયાત્રીઓને આપવામાં આવી હતી. આ કાર્યમાં હોસ્પિટલના મેનેજર અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા ઉમદા કામગીરી કરવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.
એમ સેવા સંચાલિત શામળાજી હોસ્પિટલ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓની સુવિધા માટે મોબાઈલ વાન ચાલુ કરવામાં આવી છે. અમારા સ્વયંસેવકો બધા યાત્રાળુઓને ગ્લુકોઝનું શરબત, બિસ્કિટ, ગાંઠિયા, બુંદી અને ઠંડા પાણીની વ્યવસ્થા પૂરી પાડે છે. એ લોકોને જરૂરી દવાઓ, પેઇનકિલર્સ, ઓઇન્ટમેન્ટ અને પાટાપિંડી કરી આપવાની પણ સુવિધા વાનમાં રાખેલી છે અને શનિવાર સુધી આ વ્યવસ્થા અમે ચાલુ રાખવાના છીએ. આશા રાખીએ છીએ કે બધા પદયાત્રીઓને વધુમાં વધુ સુવિધા મળવામાં અમારી સેવા પણ થોડી ઉપયોગી થશે. ધન્યવાદ.